હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે માહિતી મેળવવા જઈ રહ્યા છે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની અંદર જગ્યાઓ વધવાની શક્યતાઓ કેટલી છે અને શું જગ્યાઓ વધી શકે છે. સાથે સાથે PMLની કે હવે જ્યારે PML એટલે કે PML ક્યારે આવી શકે છે અને સાથે સાથે જે 24/02/2025 મહા આંદોલન થવા જઈ રહ્યું છે તેના વિશે આજે આપણે માહિતી મેળવીશું. તો વિડીયોની અંત સુધી જોજો. તો સૌપ્રથમ અત્યારે દરેક ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે કે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની અંદર PML જલ્દીમાં જલ્દી આવે. સાથે સાથે સરકારે બે પ્રોસેસ ચાલુ કરી દીધી છે, સરકારી આચાર્યની અને સાથે સાથે જૂના શિક્ષકોની. પરંતુ એ ખરેખર ભરતી નથી, પરંતુ સરકારે તેને ભરતી નામ આપ્યું છે. ખરેખર તે તો બદલી જ છે, કારણ કે અત્યારે જૂના શિક્ષકો અને આચાર્યો બંને સરકારી વિભાગની અંદર કામ કરી રહ્યા છે. હવે ફક્ત તેમને એક જગ્યાએથી બીજી જગ્યાએ જ જવાનું છે, તો તેને ભરતી આપીને સરકાર ભરતી કરવા માગે છે, પરંતુ તે ખરેખર બદલી છે. તો આ બંને પ્રોસેસ 25 ફેબ્રુઆરી સુધી પૂર્ણ થવા જઈ રહી છે. તો શું PML હવે આવી જશે અને સાથે સાથે જગ્યામાં કેટલો વધારો થઈ શકે છે? આ બંને ભરતીના કારણે જગ્યામાં વધારો થઈ શકે છે. તો આપણે આજે માહિતી મેળવવા જઈ રહ્યા છે. તો સૌપ્રથમ આપણે ડેટા જે મળેલો છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. સૌપ્રથમ કે રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિધાનસભામાં આપેલી માહિતી મુજબ શિક્ષકોને આચાર્યની ખાલી જગ્યાઓ. તો જે માહિતી છે તે વિધાનસભાની અંદર રજૂ કરવામાં આવેલી હતી, તેના ઉપરથી આપણે જાણીએ કે કેટલી જગ્યાઓ ખાલી પડેલી છે. તો કુલ સરકારી વિભાગ કે ગ્રાન્ટેડ વિભાગ હોય, કુલ શિક્ષકોની 31,142 જગ્યાઓ ખાલી પડેલી છે. એ જ પ્રમાણે આચાર્યની 3,364 જગ્યાઓ ખાલી પડે છે. કુલ શિક્ષણ વિભાગની અંદર 34,506 જગ્યાઓ ખાલી પડેલી છે. તો આ વિધાનસભાના આંકડા છે, એનો મતલબ આજથી 7થી 8 મહિના પહેલાંના આંકડા છે. તો અત્યારે તો 31/10ની સ્થિતિએ ઘણા બધા રિટાયરમેન્ટ થયા છે. સાથે સાથે આ બદલીના કારણે પણ જગ્યા વધવાની છે અને આવતા વર્ષની અંદર પણ ઘણા બધા રિટાયરમેન્ટ છે. તો જગ્યાઓ આના કરતાં બીજી 10થી 15 હજાર જગ્યાઓ વધારે ખાલી પડવાની છે. તો જગ્યાઓ તો ઘણી બધી ખાલી છે અને સરકારે સામે ભરતી 24,700ની આપી છે, જેમાં આચાર્યની બદલી અને જૂના શિક્ષકોની બદલી આ બંને પ્રોસેસનો સમાવેશ થાય છે. તો આ બંનેને આપણે બાદ કરતાં સરકારે પ્રાથમિક વિભાગની અંદર 7,000 જગ્યાઓ જેવી આપેલી છે 6થી 8ની અંદર, એ પ્રમાણે 1થી 5ની અંદર 5,000 જગ્યાઓ, એ પ્રમાણે 11-12ની અંદર 4,000 જગ્યાઓ અને 9-10ની અંદર 3,500 જગ્યાઓ આપેલી છે. તો આ ફક્ત 17,000 18,000 જગ્યાઓ છે અને સાથે જગ્યાઓ ઘણી બધી ખાલી પડેલી છે. હવે જગ્યામાં શું વધારો થઈ શકે છે અને જગ્યા વધારવા માટે હવે આપણે શું કરવું જોઈએ? મેરિટની અંદર શું ઘણા મિત્રો રહી જવાના છે, આ વખતે કેટલા મિત્રો રહી જવાના છે? સાથે સાથે ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હતો કે આ વખતે જગ્યાઓ વધવાના કેટલા બધા ચાન્સ છે. તો જગ્યાઓ વધવાની ઘણી બધી શક્યતાઓ તો રહેલી છે, પરંતુ તેના માટે હવે દરેક મિત્રોએ સતર્ક થઈ જવું પડશે અને 24/2 જે મહાઆંદોલન થવા જઈ રહ્યું છે તેમાં જે પણ મિત્રો જે પણ પ્રશ્નો હોય, પોતાના વય મર્યાદાનો પ્રશ્ન હોય, જગ્યા વધારવા માટે પ્રશ્ન હોય, ઉંમરના કોઈ પ્રશ્નો હોય, કોઈ કેટેગરી વાઇઝ પ્રશ્ન હોય, કોઈ પણ તમારો જે પણ XYZ પ્રશ્ન હોય તે તમારા દરેક પ્રશ્નો લઈને 24/2 દરેકે ગાંધીનગર હાજર થઈ જવું. કારણ કે જો તમે આ મહાઆંદોલનની હાજર નહીં આપો, આ વખતે જો બધા મિત્રો હાજર નહીં થાય તો આ ભરતી ઘણી લાંબી થવા જઈ રહી છે. અત્યારના ડેટા મુજબ કે 9થી 12ના શિક્ષક મિત્રોને, શિક્ષણ સહાયકના મિત્રોને લગભગ જૂન સુધી હાજર કરી દેવામાં આવશે અને 1થી 8ના મિત્રો, વિદ્યા સહાયકના મિત્રોને દિવાળી સુધી હાજર કરી દેવાના છે. તો હજી પણ ભરતી પ્રક્રિયા લેટ થઈ શકે છે, કારણ કે હજી તો ડીવી આવશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ત્યારબાદ શાળા પસંદગી આવશે. તો આ પ્રોસેસની અંદર આપણે જોઈ ગયા પ્રમાણે આચાર્ય અને જૂના શિક્ષકો પોતાના ભાગ હોવા છતાં તેમને આ ભરતી પ્રક્રિયાને 6થી 7 મહિના લગાવી દેતા હોય તો આપણે તો નવા લેવાના હોય તો ચોક્કસ આ ભરતી પ્રક્રિયાને ઘણો બધો સમય જઈ શકે છે. દરેક મિત્રોને એવું લાગતું છે કે ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થઈ જશે, પરંતુ એવું નથી મિત્રો. તમારે ચોક્કસ મહાઆંદોલનની અંદર ભાગ લેવો પડશે અને દરેક મિત્રોએ પોતાના માટે જે પણ પ્રશ્ન હોય તે પોતે લઈને ગાંધીનગર પોતાની રજૂઆત કરવી પડશે, તો જ તમારો કોઈ પ્રશ્ન સાંભળે છે. માગ્યા વગર તો માં પણ નથી આપતી. તે જ પ્રમાણે આ ભરતીની અંદર તમારે જો જગ્યા વધારો જોઈતો હોય, ઉંમરને લગતો પ્રશ્ન હોય, વય મર્યાદાને લગતા પ્રશ્નો હોય, બીજા ઘણા બધા પ્રશ્નો, વિષયવાર જગ્યાઓ વધારવાના પ્રશ્નો હોય, સંસ્કૃત વિષયની જગ્યા વધારવાના પ્રશ્નો હોય અને મેરિટને લગતા કોઈ પ્રશ્નો હોય, તો આ દરેક પ્રશ્નો માટે તમારે ચોક્કસ ગાંધીનગર જવું પડશે. અને આ 24/2 જે આંદોલન થવાનું છે તેમાં આપણા જે નેતાઓ છે તેમનો સાથ સહકાર આપવો પડશે, તો જ દરેકનો પ્રશ્ન સંપૂર્ણ થશે. અને સાથે સાથે ભરતી પ્રક્રિયા જો ઝડપી બનાવવી હોય, જૂન સુધીમાં દરેક મિત્રોને ઓર્ડર જોઈતા હોય તો ચોક્કસ આની અંદર દરેક મિત્રોએ પોતાનો સાથ સહકાર આપવો પડશે, તો જ આ કામ એક વ્યક્તિ થવા નથી. દરેક મિત્રોનો સાથ સહકાર હશે તો જ આની અંદર દરેક મિત્રો અને સાથે સાથે 24/2 જે આંદોલન થવા જઈ રહ્યું છે તેની અંદર દરેક મિત્રોએ સાથ સહકાર આપવો. બીજું કે PML ક્યારે આવશે? તો હવે જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા 25/2/2025 સુધી પૂર્ણ થવાની છે. હવે તેના બાદ જ PML આવવાની શક્યતાઓ છે. તો નેક્સ્ટ વીકની અંદર ચોક્કસ PML આવવાની શક્યતાઓ છે, પરંતુ PML આવવાથી કોઈ ભરતી પ્રક્રિયા પૂર્ણ થવાની નથી. PML આવશે તેની અંદર એક મહિનો 2 મહિના જતા રહેશે ફરીથી આ રીતે. તો આ રીતે ભરતી પ્રક્રિયા ચાલશે તો 2027 સુધી પણ લાગતું નથી કે ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય. તો દરેક મિત્રોએ ચોક્કસ વિનંતી કે તમે આ ભરતી પ્રક્રિયાની અંદર જો ઝડપી બનાવવા માગતા હોય તો દરેક મિત્રો 24/2 સાથ સહકાર આપજો. અને જગ્યા વધારવા માટે જો પણ પ્રશ્ન હોય, કારણ કે અત્યારે જ આ મોકો છે, છેલ્લો મોકો છે, આ છેલ્લી લડત છે. ત્યારબાદ સરકારને પણ ખબર પડી કે હવે દરેક ઉમેદવારો જાગૃત થયા છે, તેથી તે પણ કંઈ એવું ગતકડું આપી દેશે જેથી બધા ઉમેદવારો ફરીથી શાંત થઈ જશે, ફરીથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન આપી દેશે. પણ આપશે તો ફક્ત 11-12નું જ, અને એ પણ એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન આપી દેશે તો 15-20 દિવસ, 25 દિવસ એની અંદર નીકળી જશે. પછી શાળા પસંદગી આવશે, જિલ્લા તો આની અંદર પણ ઘણો બધો સમય જશે. પછી સરકારી વિભાગ આવશે, પછી ગ્રાન્ટેડ આવશે. તો તમે મિત્રો 1થી 8ના ઉમેદવારો હોય કે 9થી 12ના ઉમેદવાર, જો આ ભરતી પ્રક્રિયાને ઝડપી બનાવવી હોય તો દરેક ઉમેદવારે પોતાનો ચોક્કસ સમય આપવો જ પડશે, કારણ કે આ ભરતી પ્રક્રિયા ઝડપી બનશે તો જ દરેક ઉમેદવારો જૂન સુધીમાં હાજર થઈ જશે. નવા સત્રથી દરેક ઉમેદવારો પોતાના જે પણ સરકારી વિભાગની અંદર જે પણ 1થી 5 હોય, 6થી 8 હોય, 9થી 12 હોય, તેની અંદર લાગવાના પૂરેપૂરી શક્યતાઓ છે. બીજું કે જગ્યા વધશે તો દરેક ઉમેદવારને ફાયદો થશે. જો જગ્યા TAT એચએસમાં વધે છે, TAT એસમાં વધે છે, તો તેથી ઘણા બધા ઉમેદવારો ઉપર લાગી જશે અને નીચે એટલે કે વિદ્યા સહાયક 1થી 8ની અંદર મેરિટ ચોક્કસ નીચું જઈ શકે છે. પરંતુ તેના માટે તમારે દરેક મિત્રોએ પ્રયત્ન કરવા જોઈએ. પોતાના વિષયવાર જગ્યાઓ હોય કે પોતાના કેટેગરી વાઇઝ જગ્યા હોય, દરેક મિત્રોની અંદર પોતે જગ્યા વધારવા માટે ચોક્કસ પ્રયત્ન કરે. જો જગ્યા વધારવા માટે પ્રયત્ન કરવામાં આવશે તો એવું નથી પોતાના વિષયની જ જગ્યા વધે, જેની અંદર પણ જગ્યાઓ વધારો થાય તો દરેક મિત્રોને ચોક્કસ ફાયદો થવાનો છે. તો દરેક ઉમેદવારોને વિનંતી કે દરેક ઉમેદવારો પોતે આ 24/02/2025ના આંદોલનમાં ચોક્કસ ભાગ આપે. જો તમે અત્યારે કંઈક આંદોલનને ભાગ આપશો, સક્રિય રીતે જોડાશો, તો જ તમારી જગ્યામાં વધારો થશે. કારણ કે દરેક ઉમેદવારો અત્યારે જ PML અને મેરિટની દરેક ઉમેદવારનો પ્રશ્ન હતો કે શું મેરિટ ઊંચું નીચું જઈ શકે છે, દરેક ઉમેદવારનો પ્રશ્ન છે. તો આની અંદર જગ્યા વધારવા માટે દરેક ઉમેદવાર પ્રયત્ન કરો. બીજું કે જો તમારે કોઈ પણ TET TAT પરીક્ષાને લગતી અપડેટ જોઈતી હોય તો અમારી ચેનલ સાથે જોડાયા ના હો તો અત્યારે તમે ચેનલ સાથે જોડાઈ જજો, જેથી કરીને જે પણ અપડેટ આવતી રહેશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. બીજું એ કે પરીક્ષાને લગતી, મેરિટને લગતી જે પણ પ્રશ્નો તમારે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, તમારે કેટલું મેરિટ બને છે, તેથી આપણને અંદાજ આવી શકે કેટલું મેરિટ રહી શકે છે. તો દરેક મિત્રો આ મહાઆંદોલનની અંદર પોતાનો સક્રિય રીતે ભાગ આપે, કારણ કે ફક્ત એક દિવસની રજા લઈને તમે જઈ શકો છો. અને ચોક્કસ જો આ આંદોલન સફળ થઈ ગયું તો જગ્યામાં પણ વધારો થશે, મેરિટ પણ નીચું રહેશે અને ભરતી પ્રક્રિયા ઝડપીમાં ઝડપી એટલે કે જૂન સુધીમાં પૂર્ણ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, દરેક ઉમેદવારો ભરતીની અંદર પોતે જોડાય અને આ મહાઆંદોલનની અંદર સાથ સહકાર આપે, જેથી કરીને ઝડપી આ ભરતી પ્રક્રિયાની પ્રોસેસ પૂર્ણ થાય અને જલ્દીમાં જલ્દી દરેક મિત્રો આ ભરતી પ્રક્રિયા અંદર લાગી જાય. ધન્યવાદ.